આજે આપણે અમાસ છે. આજે આપણે જાશું દ્વારકાધીશ. બે ગાયો આવી છે આપણે ઘરે. ગોળ ખરાવશું તમને. બટકા દે જામો. તો મિત્રો, આજે છે અમાસ, તો અમે આવ્યા છે શિવના મંદિરે, ઉમેશ્વર મહાદેવ.
इसमें सिर्फ एलिमेंट्स के अलावा कोई चीज कंप्लीट करना पड़ेगा। तो इससे क्या होगा? कहीं आपको भी दोबारा।
ઓમ નમઃ શિવાય. આ છે અમારા ગામનું શીતલામા મંદિર. જય હો માં. આપણે પોષ અમાસ છે, તો આપણે પીપળને નીચે આવ્યા છે દીવો લગાડવા. ચાલો મિત્રો, તો આપણે શિવ મંદિરે તો થઈ લીધું. હવે આપણે જાશું દ્વારકાધીશના. ચાલો તો ભાઈ, આપણે પહોંચી ગયા દ્વારકા. અહીંયા ફાટક બંધ છે, ટ્રેન તો વહી ગઈ છે. ફાટક હમણાં ખુલશે, ટ્રેન તો વહી ગઈ છે. દ્વારકાધીશની ધજા ચડી ગઈ ભાઈ, અમે આવી ગયા દ્વારકાધીશે.
આને થઈ ગયું બધે હાથ લગાડ.
અડા જાઓ, અડાયો. નક્યો. જય ગોમતીમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ગોમતીજીમાં આપણે ભીડ બહુ છે. દીવો આપણે પકડાવી દીધો છે, જોઈ લ્યો. તમે જોઈ શકો છો ભાઈ, ઓલું છે એ આપણો રહ્યો છે. ભીડ બહુ છે આજે, અમાસ છે ને એના લીધે. અચ્છા, આપણે સુદર્શન સેતુ છે ભાઈ. આપણે સમુદ્રની અલગ અલગ આઈટમ છે ભાઈ, જેને લેવી હોય તે ગોમતી ઘાટે મળે છે. આ બધા ફોટો દ્વારકાધીશના નામ છે. અહીંયા અમાસ છે તો અહીંયા પણ આપણે ઉપરો છે, ત્યાં આપણે દિયા લગાવશું, પિતૃદેવને પ્રાર્થના કરશું. ચાલો તો બતાવીએ.
હજી આને વધારે.
આપણે દ્વારકા બાજુમાં જ છે શ્રી રામ જય રામ, ત્યાં રામની ધૂન ચાલુ છે. જય શ્રી રામ.